આજની નાની વાત છે પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર બસો ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન સુધી. એમાંથી આપણે થોડું થોડું લઈશું. જૂનાગઢમાં ગોપેન્દ્રલાલજીનો જન્મોત્સવ આનંદથી મનાવ્યો પ્રભુ શ્રી ગોપાલલાલજીએ. આપણે એ પ્રસંગ લઈએ કે પ્રભુજી સેંદરડામાં બિરાજતા હતા ત્યારે જૂનાગઢના હરિદાસ વ્યાસ તથા મલુકચંદ દેસાઈ તથા પ્રાગજી મહેતાએ પ્રભુજીને જૂનાગઢ પધારવાની વિનંતી કરી કે રાજા મહારાજા કૃપાનિધાન, લાલનો જન્મોત્સવ જૂનાગઢમાં મનાવી તે ઉત્સવના આનંદનું સુખ લેવાની અમારી ઈચ્છા છે, તે તો પરિપૂર્ણ કૃપા કરવા કૃપા કરો, તે પરિપૂર્ણ કરવા કૃપા કરો. પ્રભુ, અમો તો આપના દીનદાસજનો છીએ, તો રાજ અમારી વિનંતીનો સ્વીકાર કરીને પધારવા કૃપા કરો. એટલે ગોપાલલાલજીને વિનંતી કરે છે કે ચતુર્દશીનો ઉત્સવ આવી રહ્યો છે ગોપેન્દ્રલાલના જન્મોત્સવનો, તો એ જૂનાગઢમાં અમને આનંદ કરાવો. એ ઠાકોરજીએ હા પાડી, તૈયારી કરવા માટે બધાને આજ્ઞા આપી અને ઠાકોરજી સોરઠમાં પધાર્યા. પ્રભુ શ્રી ગોપાલલાલજી જૂનાગઢમાં પ્રભુજી પધારવાની વધાઈ મળતા સર્વના હર્ષોલ્લાસનો પાર ન રહ્યો. પ્રભુજી જૂનાગઢમાં પધાર્યા છે. હરજી વ્યાસના ઘરે મુકામ રાખ્યો હતો. હરજી વ્યાસના મનમાં મોદ સમાતો નથી. પ્રભુજીની આજ્ઞા અનુસાર ઉત્સવની સર્વ તૈયારી કરી રહ્યા છે અને ઠાકોરજીને જરા પણ શ્રમ ન પડે તેની સાવધાની પણ રાખી રહ્યા છે. હરજી વ્યાસના ઘરે ભાદરવાવદી ચતુર્દશીનો શ્રી ગોપેન્દ્રજીનો જન્મોત્સવ મનાવવાના સમાચારથી વૈષ્ણવ જૂથ જૂનાગઢમાં હરજી વ્યાસના ગૃહે આવવા લાગ્યું. વલ્લભી વૈષ્ણવનું આગમન હરજી વ્યાસના આંગણે થતાં હરજી વ્યાસ અંગો અંગ ફૂલી રહ્યા છે. હવે ખૂબ જ બધાનું સ્વાગત કરે છે, બધા આનંદ ઉત્સવ કરે છે. ત્યાં આગળ મોહનદાસ કાણા પણ બિરાજે છે, હાસ ઉલ્લાસ કરાવી રહ્યા છે અને ઠાકોરજી મોહનદાસની સરાહના કરતા બોલે છે કે મોહનદાસ, તારી બ્રજની વાણી અમને ઘણી મીઠી લાગે છે, એવો તું રસિક સેવક છ. મોહનદાસ કાણા જવાબ આપે છે, હારાજ, એ આપના આ પ્રસાદી ઉપરણાનો પ્રતાપ છે. મોહનદાસ કાણાને પ્રસાદી ઉપરણો વિરક્તનો પહેરાવે તો ને ઠાકોરજી, એની વાત કરે છે અને આપની કૃપાનું બળનું કારણ છે. વૈષ્ણવ મોહનદાસ કાણાની ઘણી સરાહના કરાવવા લાગ્યા. હવે સાંજનો સમય થાય છે, ઠાકોરજી બેઠકે બિરાજી રહ્યા છે અને સર્વ જૂથને દર્શન આપી રહ્યા છે. કોણ? ગોપાલલાલજી. વૈષ્ણવ જૂથ પ્રભુજીનો જશ ગાવા લાગ્યા. રામદાસ પ્રભુની મંગલ વધાઈ ગવરાવી રહ્યો છે. એટલે કે વધાઈ કોની ગાય છે? મુખ દેખન કુ મેં આઈ ગોપાલકુ, મુખ દેખન કુ આઈ. આખી વધાઈ બોલી રામદાસજીએ. એટલે કે વધાઈ કઈ બોલે છે? ગોપાલલાલજીની. gopallal સન્મુખ બેઠા છે એટલે સ્વાભાવિક રીતે ગોપાલલાલના સ્વરૂપની વધાઈ બોલાઈ ગઈ બોલાઈ લઈ બોલાઈ ગઈ છે એમનાથી. બીજું પદ પણ બોલે છે, જાનકી કુખે જગતપતિ આયો. એટલે ફરીવાર વધાઈ બોલાય છે gopallal પ્રભુની. હવે કાનદાસ પણ પદ બોલે છે, આજ અતિ રસમ સે રઘુવર ભૂપ. એટલે ત્રીજી વધાઈ, ત્રીજું પદ પણ ગોપાલલાલજીનું બોલે છે. આ સાંભળીને અતિ પ્રસન્ન થતા ઠાકોરજી આજ્ઞા કરે છે, કાનદાસ, લાલજી કો પ્રાગટ્ય જશ આજ બોલનો ચાહીએ. મુખ્ય ભાવ યા સ્વરૂપ કા આજ દિન કો હૈ. એટલે કે ત્રણ ત્રણ પદ ગોપાલલાલજી સન્મુખ છે છતાં ગોપાલલાલજીના પદ ગવાયા છે, એટલે ગોપાલલાલજી ના પાડે છે, કાનદાસ, આજનો દિવસ ચતુરાદશીનો છે, લાલજીનો પ્રાગટ્ય જશ બોલવો જોઈએ. આજનો મુખ્ય ભાવ આ સ્વરૂપનો છે. પછી રામદાસજી ગોપેન્દ્રજીની પદ વધાઈ બોલે છે, ભગવતી કે ભાગ્ય બ્રજ મેં બાઢ્યો. એટલે ઠાકોરજીએ ત્રણ વખત વધાઈ સાંભળી, પછી આજ્ઞા કરી કે આજ લાલજી કો પ્રાગટ્ય ભયો, કછું લાલજી કો પદ ગા. એ સ્વરૂપ ચલ થવાની ના પાડે છે આપણને ઠાકોરજી. અહીંયા આપણને ઠાકોરજીની આજ્ઞા એમ છે કે જ્યારે જે તિથિ છે એ તિથિનું આપણે પદ બોલવું જોઈએ. જે તિથિએ જે પ્રાગટ્ય દિવસ છે એ જ સ્વરૂપનું જશ ગાવો જોઈએ. અહીંયા આગળ એ આજ્ઞા કરી છે. આપણે ઠાકોરજીની આજ્ઞા માનીએ અને કોશિશ કરીએ કે ચતુરાદશી આવે છે તો ગોપેન્દ્રલાલજીનું, દશમ આવે છે તો જમનેશ પ્રભુજીનું અને છઠ આવે છે તો ગોપાલ ગોપાલલાલજીના પદ બોલીએ. અહીંયા આપણને ગોપાલલાલજીએ આજ્ઞા કરી છે એ પ્રમાણે આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.